હરિઓમ શ્રી કૃષ્ણમ વંદે જગદગુરુ. બોલીએ કૃષ્ણ કનૈયા લાલ કી જય, ગીતા ગ્રંથની જય, સનાતન ધર્મની જય. વાલા મિત્રો, કેમ છો? મજામાં ને? આપ સૌનું આપણી Geeta Gyan Ganga ચેનલમાં ગીતા પ્રેમી સૌ સજ્જનોનું હું સ્વાગત કરું છું. મિત્રો, સૌને મારા જય શ્રી કૃષ્ણ, રાધે રાધે, જય માતાજી.
આપણી Geeta Gyan Ganga ચેનલ પરિવારના સૌ દર્શક મિત્રોને નવા વર્ષ બે હજાર પચીસના ખૂબ ખૂબ અભિનંદન. મિત્રો, નવું વર્ષ આપણા સૌ માટે આનંદ, ઉત્સાહ, સુખ, શાંતિ અને સંસારિક ઉન્નતિ સાથે સાથે આધ્યાત્મિક ઉન્નતિમાં વધુ નજીક લાવે તેવી પ્રભુને પ્રાર્થના સાથે આ વિડીયોમાં પોષ માસમાં આવતા તહેવારો, વ્રતો સાથે આપણા દેશ ભારતનો સ્વતંત્ર દિવસ વિશે તારીખ, વાર ટૂંકમાં જોઈએ તો મિત્રો, પોષ માસ એકત્રીસ ડિસેમ્બર બે હજાર ચોવીસ છેલ્લા દિવસે મંગળવારના દિવસથી બેસે છે, જે તારીખ ઓગણત્રીસ ઓગણત્રીસ બે ફેબ્રુઆરીના રોજ બુધવારના દિવસે પૂરો થાય છે. આ માસમાં શુક્લ પક્ષની તેરસ નથી અને તેની પ્રથમ એકાદશી શુક્લ પક્ષની જે પુત્રદા એકાદશી તરીકે મનાય છે, જે તારીખ દસ એક બે હજાર પચીસ શુક્રવારના રોજ આવે છે. પોષ મહિનાની પૂનમ, જેને પોષી પૂનમ કહે છે, જે તારીખ તેર એક બે હજાર પચીસ અને સોમવારે આવે છે. તે દિવસે ગબ્બરના અંબાજી માતાનું પ્રાગટ્ય મહોત્સવ, શાકંભરી નવરાત્રી અને પ્રયાગરાજમાં વિશેષ કુંભ મેળાનું આયોજન થાય છે, જે પિસ્તાલીસ દિવસ ચાલવાનો છે. તો ભાવિક ભક્તોએ તેનો લાભ લેવો. તો પ્રયાગરાજમાં કુંભ મેળો તારીખ તેર એક બે હજાર પચીસ થી લઈ મહાશિવરાત્રી મહામાસની વદ ચૌદશ તારીખ છવ્વીસ બે બે હજાર પચીસ ના રોજ પૂરો થાય છે. તેની ટૂંકમાં માહિતી સ્થાન આવે છે, સ્ક્રીન ઉપર પણ છે, તો આપણે જોઈ લઈએ. શાહી સ્થાન સ્નાનમાં ઉત્તરાયણ, વસંત પંચમી અને મૌની અમાવસ્યા અને વિશેષ સ્નાનમાં પોષી પૂનમ, માઘ માસની પૂનમ અને શિવરાત્રી, આમ છ વિશેષ સ્નાન આવે છે, જે ભાવિક ભક્તોએ નોંધ લેવી. આ કુંભ મેળાનો આખો વિડીયો અલગથી બનાવેલો છે, જે કોઈ મિત્રોએ ન જોયો હોય તો મહાકુંભ બે હજાર પચીસ પ્રયાગરાજ નામનો છે, જે જોઈ લેવો. મિત્રો, વદ એકાદશી, જેને ષટતિલા એકાદશી કહે છે, જે પચીસ એક બે હજાર પચીસ અને શનિવારના રોજ આવે છે. પછી આવે છે આપણું ભારત રાષ્ટ્રનું સ્વાતંત્ર્ય પર્વ છવ્વીસ એક જાન્યુઆરી, છવ્વીસમી જાન્યુઆરી જેને કહે છે, જે આપણે બે સુડતાલીસમાં ઓગણીસો સુડતાલીસમાં આપણે આઝાદ થયા હતા, તેને આપણે સ્વતંત્રતા દિવસ તરીકે પણ ઓળખીએ છીએ. તો સ્વતંત્રતા દિવસની સૌ ભારતવાસી મિત્રોને ખૂબ ખૂબ વધાઈઓ. મિત્રો, આ પોષ માસની છેલ્લી અમાસ જે તારીખ ઓગણત્રીસ એક બે હજાર પચીસ બુધવારના રોજ આવે છે, જેને મૌની અમાવસ્યા પણ કહે છે. તો મૌની અમાવસ્યાના દિવસે જપ, તપ, તીર્થ, સ્નાન, દાનનો મહિમા છે. જેવી રીતે અગિયારસનો છે, પૂનમનો છે, તેવી રીતે અમાસનો પણ ખૂબ ખૂબ લાભ લેવા વિનંતી. તો સૌ મિત્રોને જય શ્રી કૃષ્ણ, જય ભારત, રાધે રાધે, જય હિન્દ, જય માતાજી. આવતીકાલે ફરીથી મળીશું શ્રીમદ ભગવદ્ ગીતાના આગળના શ્લોકમાં. તો સુધી સૌને જય શ્રી કૃષ્ણ.